અને સાંભળી લેજે, મેલડીમાં અમારી માં છે, દ્વારકા વાળો અમારો બાપ છે, સાઉનમાં અમારી માં છે. અને મા માટે થઈને કદાચ હરિયા ગણવાના દિવસો આવશે તો ભોગવી લઈશું, અને અંતે મરી જવું પડે તો મરી જવાની તૈયારી છે. બધા જીવતર જીવવાના મોહમાં નથી જીવતા, એટલું યાદ રાખજે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર માતાજીના અપમાનને લઈ મિત્રો ઘણા બધા વિરોધ ચાલી રહ્યા છે. જેમાં મિત્રો ખાસ કરીને Mansukh Rathod છે તે મિત્રો અવનવાર છે તે માતાજીને લઈ અને મિત્રો છે તે ટિપ્પણી કરતા હોય છે. જેમાં મિત્રો Mansukh Rathod છે તે મિત્રો અવનવાર છે તે ઘણા બધા દેવી દેવતા ઉપર કટાક્ષ કરતા હોય છે. હાલમાં જ મિત્રો સુરાપુરા ધામ ભોળાદ ભાલ તે અંગે પણ મિત્રો Mansukh Rathod છે તે કટાક્ષ કરી રહ્યા હતા. જેમાં મિત્રો પોતે જણાવતા હોય છે કે લોકો અંધશ્રદ્ધામાંથી બહાર આવે તે માટે તે પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ મિત્રો ઘણા બધા લોકો છે તે મિત્રો માતાજીના અપમાનને લઈ મિત્રો તેમનો પણ વિરોધ કરી રહ્યા છે. હાલમાં મિત્રો Raghubhaikhachar જે મિત્રો લોક સાહિત્યની અંદર પણ સારું એવું નામ ધરાવે છે તે મિત્રો ઘણું બધું છે તે કટાક્ષ કરતા હોય, જે પણ લોકો મિત્રો માતાજીને અપમાન કરતા હોય તે અંગે છે તે મિત્રો ઘણું બધું છે તે નિવેદન આપી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર Raghubhaikhachar શું જણાવી રહ્યા છે તેમનો સંપૂર્ણ વીડિયો શરૂ કરીએ.
નમસ્કાર, રઘુભાઈ ખાચરના. હમણાં મેં વોટ્સઅપમાંથી એક વીડિયો જોયો હતો. એક નફટ માણા એવું બોલે છે કે માતાજીને પૂજવા કરતા કૂતરી પાળવી હારી. તું ભળવાને અહીંથી એટલું કેવું છે મારે, તારે જગદંબા જોવી હોય, માતાજી જોવા હોય, આવ્યો મારી પંચાલની ધરતીમાં, રેહમિયા ગામમાં મેલડીમાં બેઠા છે, નાગણીથી જગદંબા બેઠી છે. આજ પણ કળિયુગમાં ખોટા હામ નથી ખવાતા. અને સાંભળી લેજે, મેલડીમાં અમારી માં છે, દ્વારકા વાળો અમારો બાપ છે, સાઉનમાં અમારી માં છે. અને મા માટે થઈને કદાચ હરિયા ગણવાના દિવસો આવશે તો ભોગવી લઈશું, અને અંતે મરી જવું પડે તો મરી જવાની તૈયારી છે. બધા જીવતર જીવવાના મોહમાં નથી જીવતા, એટલું યાદ રાખજે. તારે બધી બાજુ હાલી જવું છે, તને શ્રદ્ધા નથી, તારે ઘર પૂરતી રહે. ભોળા દામ છે, ભુવાજી આમ છે, પ્રમાણ મળે છે ને એટલા માટે દુનિયા ધોડીને ભોળા જાય છે, રૂડા ભાળી નથી જતા. અને નામ છે ને, નામ એ બે પ્રકારે નીકળે છે, યાદ રાખજે. હારામાંય નીકળે, નરહામાંય નીકળે. આપણા માથે જોવું હોવું જોઈએ કીમાં આપણે નામ કાઢવું. માતાજીની પાંચ વાતો હરખી, બધા તને લાઈક કરશે, ફોલો કરશે, બધા તને ચાહવાના છે. આ ગધો રણમાં નહીં રે, ધણમાં નહીં રે, તૈણના મેળનો રહે, માથું યુ જાય છે સેવળમાં, લટકતા રહી જાય છે પગ. માતાજીનું, ઠાકરનું, ભુવાનું કાંઈ પણ બોલતો નહીં, બીજું ત્રીજું. જય ભગવતી, જય માં સોનબાઈમાં, જય માં મેલડીમાં.
તો મિત્રો વીડિયો જોયો ને Raghubhaikhachar છે તે મિત્રો સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે મિત્રો જે કોઈ છે તે આવું અપમાન કરી રહ્યા છે તે મિત્રો છે તે બંધ કરી દેવામાં આવે. અને મિત્રો તે વધુમાં પણ જણાવી રહ્યા છે કે મિત્રો લોકોને શ્રદ્ધા હોય છે, મિત્રો માતાજી છે તે મિત્રો પ્રમાણ આપતા હોય છે, માટે છે તે મિત્રો તમામ લોકો છે તે તમામ દેવી દેવતાઓ પાસે જતા હોય છે. Mansukh Rathod દ્વારા છે તે મિત્રો સુરાપુરા ધામ ભોળાદ ભાલનો પણ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પણ મિત્રો મેલડી માતાજી દ્વારકાધીશનું પણ અપમાન કરવામાં આવ્યું હતું. ઘણા બધા લોકો એવું પણ જણાવી રહ્યા છે કે મિત્રો હિન્દુ દેવી દેવતાને ટાર્ગેટ કરી મિત્રો Mansukh Rathod છે તે અપમાન કરી રહ્યા છે. મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળશું એક નવા વિડીયોની અંદર.